સતત એકધારી ડ્યુટી તેમજ સખત ગરમીમાં માનસિક થાકથી દરેક વ્યક્તિ પરેશાન થાય છે, ત્યારે ગુજરાત એસટી બસમાં નોકરી કરતા ડ્રાઈવર કંડક્ટરની પણ માનસિક તાણ વચ્ચે ક્યારેક માનસિક ગુસ્સો આવી જાય એવી પરિસ્થિતિ પણ આજે અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણાને rajkot નારાયણ સરોવર આવક જાવક બંને રૂટની બસમાં થયેલો સુખદ અનુભવ કે જેમાં કંડક્ટર તથા ડ્રાઈવર તરફથી એકદમ સરળ વ્યવહાર તથા વૃદ્ધ પેસેન્જર માટે સામાન ઉચકવાથી લઈને સીટ સુધી બેસાડવા સુધીની સેવા ખરેખર પ્રશંસનીય છે અને સરાહનીય છે. એકલી મહિલાઓ આ બસમાં નિર્ભય થઈને મુસાફરી કરી શકે છે એવું પેસેન્જર પાસેથી અમારા પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણાને જાણવા મળ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.